નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અમદાવાદમાં વિદ્યાર્થી સાથે બનેલી ગંભીર ઘટનાને પગલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શહેરમાં વિરોધ પ્રદર્શિત કરાયો. અણુવ્રત દ્વાર ખાતે એબીવીપીના કાર્યકર્તાઓએ ભેગા થઈ હલ્લાબોલ કરતા ઉગ્ર દેખાવ કર્યો. આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓમાં રોષ છે. વિદ્યાર્થીઓ સાથે થતી આવી ઘટનાઓને અટકાવવા માટે એબીવીપી દ્વારા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શિત યોજવાની જાહેરાત થઈ છે. પ્રદર્શનમાં એબીવીપીના આગેવાનો, કાર્યકર્તાઓને શિક્ષણ વિભાગ, પોલીસ તંત્રને આવેદન આપવામાં આવ્યું. સ્પષ્ટ માંગણી પણ કરાઈ કે વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય, આવી ગંભીર ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એ માટે પગલાં લેવાય. એબીવીપીના કાર્યકર્તાઓએ ચેતવણી પણ આપી કે જો તંત્ર દ્વારા ગંભીરતાથી પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં રાજ્યવ્યાપી આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
નમસ્તે, રવિ માંગરોવિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આખા પ્રાંતભરમાં એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ વિરોધ પ્રદર્શન જે અત્યારે શિક્ષણ લેવલમાં જે ઘટનાઓ ઘટી રહી છે, જે અમદાવાદની ઘટના, સ્કૂલમાં વિદ્યાર્થીને મારી દેવામાં આવે છે, ત્યારબાદ ભુજની ઘટના કે પ્રિન્સિપાલને લાફા મારી દેવામાં આવે છે અને આવતીકાલે જે જુનાગઢમાં ઘટના ઘટી તે શિક્ષણ લેવલ માટે એક ખૂબ નિંદનીય ઘટના છે. આવી આગામી સમયમાં ખૂબ ઘટનાઓ ના ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ આજે આખા પ્રાંતભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે કે શિક્ષણ લેવલે આ એક ખરાબ બાબત કહેવાય અને આગામી સમયમાં જો આવી ઘટના વારંવાર બનતી રહે તો વિદ્યાર્થીઓ સ્કૂલે જ નહીં જાય અને વિદ્યાર્થીઓમાં પણ એક અત્યારે ભયનો માહોલ છે કે આવી ઘટનાઓને કારણે અમે કઈ રીતે સ્કૂલમાંથી યોગ્ય રીતે શિક્ષણ પ્રાપ્ત કરશું. તો વિદ્યાર્થી પરિષદ આજે એક વિરોધ પ્રદર્શનના માધ્યમથી જણાવવા માંગે છે કે આજે ઘટનાઓ વિદ્યાર્થી પરિષદ ક્યારેય પણ નહીં સ્વીકારે અને આજે વિરોધ પ્રદર્શનના માધ્યમથી એક કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપશું કે આગામી સમયમાં આવી ઘટના ના બને એના કારણે સ્કૂલ લેવલે એક સીસીટીવી કેમેરાઓ વધારવામાં આવે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી છૂટવાનો સમય હોય તો એવા સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે અને સાથે સાથે સ્કૂલમાં એક સિક્યોરિટીની પણ વધારો કરવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ એક સેફટી રીતે રહી શકે. અને આવેદનપત્ર આજે જે આપશું એના માધ્યમથી શિક્ષણ મંત્રી, ગૃહમંત્રી અને સાથે મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર ફોરવર્ડ કરશું કે શિક્ષણ લેવલ માટે આ ઘટના અશોભનીય છે. તો વિદ્યાર્થી પરિષદ આજે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે.